નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગર જિલ્લામાં દહેગામ ખાતે અને ગાંધીનગર ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે દહેગામ ખાતે ધ્વજવંદન કરાયું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ગાંધીનગરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પ્રજાસત્તાક પર્વની દેશ અને રાજ્યના નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી હતી. તો બીજી તરફ ગાંધીનગર ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. ભાજપ અધ્યક્ષ CR પાટીલના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે ભાજપ અધ્યક્ષ CR પાટીલનું નિવેદન સામે આવ્યું.
75માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌના માધ્યમથી આખા ગુજરાતના સૌ ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આ પ્રજાસત્તાક દિવસ આપણા માટે એટલા માટે મહત્વનો છે કે સૌથી મોટી લોકશાહી 15મી ઓગસ્ટ 1947માં આઝાદ થયા, પરંતુ પ્રજાસત્તાક થયા આપણે એ 26મી જાન્યુઆરી, એને આજે 75 વર્ષ પૂર્ણ થાય છે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે બંધારણ બનાવ્યું એને આજથી લાગુ કરવામાં આવ્યું હતું અને જે શહીદોએ, જે ક્રાંતિકારી વીરોએ, અનેક યુવાનોએ, અનેક મા અને બહેનોએ આ દેશને સ્વતંત્રતા કરવા માટેની જે લડત ચાલી હતી, એ લડતની અંદર જે યોગદાન આપ્યું હતું કે કેટલાય માએ પોતાના દીકરાઓની શહીદી આંખે જોઈ ત્યારે એના આંખમાં આંસુની સાથે સાથે એવો ભાવ હતો કે હે માતા, મારી પાસે બીજો દીકરો હતો એ પણ હું તારા માટે ન્યોછાવર કર્યો હતો. એ ભાવના સાથે આ દેશ સ્વતંત્ર થયા પછી પ્રજાસત્તાક થયો ત્યાં સુધીના આ ગાળામાં જે પણ સત્યાગ્રહના પહેલા થયા એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ.